માહીબેન, આપણે આંગણવાડી કયા ગામમાં આવ્યું છે?
ગળકોટડી.
સરસ. આપણે હાથ તમારે બેન કેટલાક છે?
બે.
પગ કેટલા છે?
બે.
પક્ષીને કેટલી પાંખો હોય?
બે.
શાકભાજીના નામ બોલવાના છે પાંચ.
બટેટા, ફુલેવર, કોબી, સરગવો,
બટેટા, ફ્લાવર, કોબીજ, સરગવો, સરસ.
મરચાં,
મરચા, સરસ. હાલો, હવે વાહનના નામ બોલવાના છે જેને બે પૈડા હોય.
સ્કૂટર, મોટરસાયકલ.
હં. સરસ. હાલો, હવે હાથ ક્યારે તું ધોતી હઈશ? ક્યારે હાથ ધોવા જોઈએ?
જમવું ત્યારે.
સરસ. શીરો અને સુખડી ખાઈએ તો કેવો લાગે એનો સ્વાદ?
પેડો.
ગળ્યો લાગે. સરસ. પાણીમાં રહેતા હોય પ્રાણીને શું કહેવાય? શું કહેવાય પેલા તો?
માછલી અને મગર.
માછલીને મગર રે, પણ એ પ્રાણી કેવા કહેવાય જે પાણીની અંદર રહેતા હોય એને શું કહેવાય?
જળચર.
હા, સરસ, જળચર. હવે હવામાં ઉડતા હોય ને એવા બે વાહનના નામ બોલવાના છે.
હેલિકોપ્ટર અને વિમાન.
સરસ. આપણા દેશનું નામ શું છે?
ભારત મારો દેશ છે.
બસ, સરસ. હાલો તો ઓમભાઈ, આપણે હું તને જે પ્રશ્ન પૂછું ને એનો જવાબ દેજે હો. આપણું આંગણવાડી બાળ મંદિર છે એ કયા ગામમાં આવ્યું છે?
ગળકોટડી.
ગળકોટડીમાં. સરસ. આપણા ગામનું નામ ગળકોટડી છે ને? તારે હાથ કેટલા છે અને પગ કેટલા છે? હાથ કેટલા છે પેલા તો તારે, અને પગ કેટલા છે?
બે. બે.
સરસ. એટલે પક્ષીને કેટલી પાંખો હોય?
બે.
બે. સરસ. હવે શાકભાજીના નામ બોલવાના છે, પાંચ શાકભાજી. હું અહીં તું બોલતો જઈશ ને એમ આમ કરતી જઈશ આંગળી, એટલે હાલો બોલતા જાવ તો.
ટમેટા અને કોબી
ટમેટું, કોબી, સરસ.
અને દૂધી,
દૂધી,
વાલોર
વાલોર,
અને કોબી,
કોબી આવી ગઈ,
ગુવાર,
ગુવાર, સરસ. પછી વાહનના નામ બોલવાના છે જેને બે પૈડા હોય એવા. બે પૈડા વાળા વાહનના નામ બોલો તો.
મોટરસાયકલ,
હા, અને બીજું?
બીજું સ્કૂટી.
સરસ, સ્કૂટી અને મોટરસાયકલ, સારું. હવે હાથ ક્યારે તું ધો છો? ક્યારે ક્યારે ધોતો છો?
જમવું ત્યારે.
હા, પછી બીજી ક્યારે હાથ ધોવાનું હોય? રમીને આવી ત્યારે હાથ ધો છો?
હા.
સરસ. હા, પછી હવે શીરો અને સુખડીનો સ્વાદ કેવો હોય? સ્વાદમાં મીઠો હોય.
મીઠો.
સરસ, ગળ્યો સ્વાદ હોય. હવે પાણીમાં રહેતા હોય એ પ્રાણીને શું કહેવાય આપણે?
જળ જળ.
જળચર કહેવાય. તો હવે બે જળચર પ્રાણીના નામ દેવાના છે. ક્યાં બોલો તો?
અને મગર,
હા,
હિપોપોટેમસ.
સરસ. હવામાં ઉડતા હોય ને એવા બે વાહનના નામ બોલવાના છે.
બલૂન
હા,
અને વિમાન.
સરસ. આપણા દેશનું નામ શું છે?
ભારત.
સરસ. તો આપણા રાજ્યનું નામ શું હોય છે?
યાસત યાદી.
રાજ્યનું નામ આપણે શું બોલીએ છીએ?
ખાનદાન.
આપણે મારું રાજ્ય છે. શું આપણું રાજ્યનું નામ શું છે?
યાદ ખાનદાન.
ગામનું નામ?
ગળકોટડી.
તાલુકો?
બાબરા.
જિલ્લો?
અમરેલી.
પછી શું આવે?
ગુજરાત. મારું છે
શું તારું રાજ્ય છે?
ગુજરાત.
હા, ગુજરાત તારું રાજ્ય છે. પછી દેશ?
દેશ ભારત છે એશિયા ખાન.
એશિયા ખંડ. સરસ. કૃષ્ણભાઈ, આપણી ગામમાં આપણે છે ને અત્યારે આંગણવાડીએ તું ભણવા આવ્યો છો ને, આપણા ગામનું નામ શું છે?
ગળકોટડી.
હા, તારે કેટલા હાથ છે?
બે.
તો પગ કેટલા હશે?
બે.
સરસ. પક્ષીને કેટલી પાંખું હોય?
બે.
શાકભાજીના નામ બોલવાના છે પાંચ. ચાલો તો.
મરચું, ટમેટું,
મરચું, ટમેટું,
કોબી,
કોબીજ,
ફુલાવર,
ફુલાવર,
રીંગણું,
રીંગણું. સરસ. હાલો, વાહનના નામ બોલવાના છે જેને બે પૈડા હોય.
મોટરસાયકલ,
મોટરસાયકલ.
સાયકલ.
સરસ, સાયકલ. હવે હાથ ક્યારે ધોતો હશે કૃષ્ણ?
ખાવ ત્યારે.
સરસ. શીરો અને સુખડી એનો સ્વાદ કેવો હોય?
હાલો.
સારો તો હોય, પણ કેવો હોય? ખાટો, મીઠો, તીખો, કેવો આવે?
મીઠું.
મીઠો આવે. સરસ. પાણીમાં રહેતા હોય એ પ્રાણીને શું કહેવાય?
જળજળ.
જળચર કહેવાય. તો બે જળચર પ્રાણીના નામ બોલો તો.
મગર અને મછલી.
સરસ, મગર અને મછલી. હવામાં ઉડતા હોય એવા વાહનના નામ બોલવાના છે.
હેલિકોપ્ટર અને વિમાન.
સરસ. અને આપણા દેશનું નામ શું હશે?
ભારત.
સરસ. રાજુબેન, આપણી આંગણવાડી ક્યાં આવેલી છે?
ગળકોટડી.
ગળકોટડીમાં. સરસ. તારે કેટલા હાથ છે?
બે.
પગ કેટલા હશે?
બે.
પક્ષીને પાંખું કેટલી હોય?
બે.
પાંચ શાકભાજીના નામ બોલવાના છે.
બટેકા, ડુંગળી અને કોબી અને પછી મૂળા,
મૂળા, સરસ. અને હજી એક બાકી છે.
સાયકલ,
શાકભાજી, શાકભાજી એક બાકી છે, શાકભાજી. બટેટા, પછી
બટેટા અને કોબી.
કોબી,
અને પછી ડુંગળી,
ડુંગળી. બીજા એ કઈ આવડે છે?
લહણ,
લસણ, સરસ. હાલો, હવે બે પૈડા વાળા વાહનના નામ બોલવાના છે, બોલો તો.
આગગાડી,
બે પૈડા હોય ને, આ ખાલી વાહનમાં બે પૈડા જ હોય એવા વાહનના નામ. આપણે રોડ ઉપર નીકળે.
રિક્ષા ગાડી
હા, અને
ને પછી સાયકલ.
સરસ, સાયકલ, સાયકલ આવે. હાથ ક્યારે ધોવા જોઈએ?
જમવામાં
હા, જમવા બેસે ત્યારે. શીરો અને સુખડી કેવા લાગે ખાઈએ તો?
ગયડા,
ઘણા લાગે. પાણીમાં રહેતા હોય પ્રાણીને શું કહેવાય?
ચચર,
તો બે જળચર પ્રાણીના નામ બોલો તો.
કાચબો અને
હા, અન શું બીજું પાણીમાં રહેતું હશે?
નાનો કાચબો,
નાનો અને મોટો કાચબો બે આવી ગયા, એની સિવાય શું આવતું હશે?
માછલી,
સરસ, માછલી. હા, હવે હવામાં ઉડતા હોય ને એવા બે વાહનના નામ બોલવાના છે. હવામાં શું ઉડે?
એરોપ્લેન,
એરોપ્લેન. અને બીજું?
આગળ
આ ગાડી ક્યાં હાલે?
પાટા ઉપર,
હા, તો હવામાં શું ઉડતું હશે બીજું એરોપ્લેન સિવાય? આજે આપણે કેમાં કલર પૂરો?
વિમાન,
વિમાન, સરસ. આપણા દેશનું નામ શું છે?
ભારત,
સરસ. આપણી આંગણવાડી કયા ગામમાં આવી છે?
ગળકોટડી,
સરસ. તારે કેટલા હાથ છે?
બે
પગ કેટલા હશે?
બે
સરસ. પક્ષીને કેટલી પાંખો હોય?
બે,
સરસ. હવે પાંચ શાકભાજીના નામ બોલવાના છે, બોલો તો.
મરચું,
મરચું,
લીંબુ,
લીંબુ,
ફુલાવર,
ફુલાવર,
ગાજર,
ગાજર, સરસ. મરચું આવ્યું ને પેલું મરચું તીખું તીખું. બીજું શું હશે? કેનું શાક ભાવે? કેનું?
દાળ,
દાણાનું. કેના દાણા હોય?
મગના,
મગના દાણા હોય, સરસ. પછી ઓલું લાલ લાલ શું હોય?
લાલ ટમેટું,
ટમેટું હોય. પછી બીજું શું આવતું હોય છે?
એપલ.
એપલ શું કહેવાય? એપલ સફરજન કેમાં આવે છે આપણે?
ફ્રૂટમાં.
સરસ. જો હું બોલતી જાઉં તો મને કહેજે શાકભાજી છે કે ફ્રૂટ છે. બટેટું શું છે?
શાકભાજી.
દાડમ? દાડમ કેમાં આવે?
ફળ.
શાકભાજી. હા, ફળમાં. સરસ. પછી બે પૈડા વાળા વાહનના નામ બોલવાના છે.
સાયકલ, સ્કૂટી.
સરસ. હાથ ક્યારે ધોવાના છે તમારે?
જમવા ચારે.
હા, સરસ. શીરો અને સુખડી કેવો હોય?
કેરી.
ગળા હોય. સરસ. પાણીમાં રહેતા હોય પ્રાણીને શું કહેવાય?
જોર જોર.
જળચર. તો જળચર પ્રાણીના નામ બોલો તો બે જળચર.
એક માછલી, એક મગર.
સરસ. પછી હવામાં ઉડતા હોય ને એવા બે વાહનના નામ બોલવાના છે.
એક બલૂન, એક વિમાન.
સરસ. અને દેશનું નામ શું છે આપણા?
ભારત.
સરસ. આપણી આંગણવાડી કયા ગામમાં આવેલી છે?
ગત રોટલી.
સરસ. તારે કેટલા હાથ છે?
બે.
તો પગ કેટલા હશે?
બે.
સરસ. પક્ષીને કેટલી પાંખું હોય?
બે.
સરસ. પાંચ શાકભાજીના નામ બોલવાના છે.
બટેકું, કોબી,
બટેટું, કોબી,
ફુલાવર, ગુવાર, સિંગ.
ફુલાવર, ગુવાર. કેની શીંગ?
આપણે શાકભાજી નાખીએ.
એ શાકભાજી નાખીએ પણ શાકભાજીની ઘણી શીંગો આવે, તને ખબર છે? કઈ આવે? ગમે એ બીજું શાકભાજી બોલતો એની સિવાય શીંગ. સરસ. એ તો સારું તું નવીન બોલ્યો, પણ એની સિવાય બીજું શું હશે? એકાદું યાદ હોય તો કેતો મને. આપણે ખાવામાં સ્વાદમાં તીખું તીખું આવે શાકભાજી, કયું શાકભાજી તીખું હોય ખાઈએ તો?
મરચું.
સરસ. હાલો, હવે વાહનના નામ બોલવાના છે જેને બે પૈડા હોય એવા. બે પૈડા વાળું વાહન કયું હોય છે?
ગાડી.
હા, અને બીજું?
બીજું સાયકલ.
સરસ. હાલો, હાથ ક્યારે ધોવા જોઈએ?
ખાવી ત્યારે.
હા, સરસ. શીરો અને સુખડી કેવા લાગે ખાવી તો?
ગેડા.
હમ. પાણીમાં રહેતા હોય પ્રાણીને શું કહેવાય?
જળજર.
હા, તો જળચર બે પ્રાણીના નામ બોલો તો.
મગર, માછલી.
હા, સરસ. હવે હવામાં ઉડતા હોય ને એવા બે વાહનના નામ બોલવાના છે.
હેલિકોપ્ટર, એરોપ્લેન.
હા, સરસ. અને દેશનું નામ શું છે આપણા?
ખંડ.
ખંડ નહીં, આપણા દેશનું નામ શું છે?
એશિયા ખંડ.
એશિયા ખંડ, પણ આપણું દેશ, દેશનું નામ શું?
રાજ્ય છે ભારત મારો દેશ છે.
હા, ભારત મારો દેશ છે. સરસ. નાનુભાઈ, આપણે આંગણવાડી છે એ કયા ગામમાં આવ્યું છે? આપણા ગામનું નામ શું છે?
ગળકોટડી.
સરસ. આપણે કેટલા હાથ અને બે પગ હોય તો હાથ કેટલા હોય?
બે.
સરસ. પક્ષીને કેટલી પાંખો હોય?
બે.
સરસ. શાકભાજીના નામ બોલવાના છે પાંચ. ચાલો તો.
ટમેટું, રીંગણું, બટાકું,
ટમેટું, રીંગણું, બટેટું,
કોબી, ફુલાવર,
કોબી. સરસ. હાલો, વાહન છે ને જેને બે પૈડા હોય ને એવા વાહનના નામ બોલવાના છે. બોલો તો.
બલૂન,
બે પૈડા વાળા વાહનના નામ બોલવાના છે. બલૂન, વિમાન.
વિમાન,
એ તો હવામાં હોતા ઉડે ને, પણ આપણે રોડ ઉપર હાલતા હોય એવા બે વાહનના નામ બોલતો. બે પૈડા હોય.
ગાડી, રિક્ષા.
હા. રિક્ષાને કેટલા પૈડા હોય?
બે.
કઈ રિક્ષાને બે પૈડા હોય? ગાડી હોય, મોટરસાયકલ હોય ને એને જેવું બીજું શું હોય છે જેને બે પૈડા હોય?
સાયકલ.
સરસ. હાલો, હાથ ક્યારે ધોવા જોઈએ?
આપણે ખાવા બેસી તઈ.
હા, સરસ. શીરો અને સુખડી એ બે ખાઈ તો સ્વાદ કેવો આવે?
ગળો.
સરસ. હવે પાણીમાં રહેતા હોય એ પ્રાણીને પેલા શું કહેવાય આપણે? પાણીમાં રહેતા હોય એ પ્રાણીને શું કહેવાય?
જળચર.
હા, હવે બે જળચર પ્રાણીના નામ દેવાના છે.
માછલી, મગર.
હા, સરસ. હવે હવામાં ઉડતા હોય ને એવા બે વાહનના નામ બોલવાના છે.
બલૂન, વિમાન.
દેશનું નામ શું હોય છે?
ગળકોટડી.
દેશનું નામ, ગામનું નામ નહીં, આપણો દેશ.
ભારત મારો દેશ છે.
સરસ.